અમદાવાદ શહેરના નવા પોલીસ કમિશ્નર તરીકે જી.એસ મલિકે આજથી જ ચાર્જ સંભાળ્યો. કમિશનરે કચેરી ખાતે તેમનું ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માન કરાયું.
અપેક્ષા છે કે જે સરકારે મને મારા ઉપર જે ભરોસો મૂક્યો છે, અહીંયા જે કાયદો અને વ્યવસ્થા અને જે કામગીરી કરવાની જે જરૂર પડશે એમાં હું ખરો ઉતરીશ અને એમાં હું વ્યવસ્થિત રીતે કામ કરીશ. દેખો, પોલીસનો જે મેઇન કામ છે એ કહે છે કે prevention, detection and investigation of crime, એટલે ગુનાને અટકાવવાનું, ગુના શોધવાનું અને ગુનાની વ્યવસ્થિત રીતે તપાસ કરવાની અને maintenance of law and order, કે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાની, એ મેઇન કામ છે. આ સિવાય જે બીજા જે કામો છે, જૈસે ટ્રાફિકના જે હમણાં એક્સિડન્ટ થયા, ટ્રાફિક વ્યવસ્થા સુધારવાની, જે અહીંયા સિટીમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ના ચાલે, કે છે ને દારૂ, જુગાર કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ નહીં ચાલે, એ પણ મારા એના ઉપર પ્રાયોરિટી રહેશે. અને અમે અપેક્ષા છે કે અહીંયા વ્યવસ્થિત પોલીસ અધિકારીઓ કામ કરે, થાના અમલદારો વ્યવસ્થિત કામ કરે.